નમસ્કાર. તો મિત્રો, જૂનાગઢના દ્રશ્યો તમે જોઈ શકો છો. જૂનાગઢમાં ભારે મેઘખાંગા થયા છે. છેલ્લી દોઢ કલાકથી અત્યંત રૌદ્ર મેઘતાંડવ સાથે ભયંકર વરસાદનું તીવ્ર તાંડવ જોવા મળી રહ્યું છે. અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. જૂનાગઢ અને તેની આજુબાજુના વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારો, તેમાં પણ મેઘરાજાનું જોરદાર તાંડવ જોવા મળી રહ્યું છે. પ્રચંડ તબાહી મચાવતો વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે લગભગ મોટા ભાગની નદી છે તે ફૂલે ફૂલ થઈ ગયા છે, જોરદાર પાણી આવ્યા છે. ત્યારે કલેક્ટર દ્વારા પણ અત્યારે આદેશ આપવામાં આવ્યો છે કે ભવનાથ સહિત જે વિલિંગડન ડેમ સહિતના વિસ્તારો છે તે વિસ્તારોમાં અવર જવર કરવા ઉપર પ્રતિબંધ કરવામાં આવ્યો છે. તો ખૂબ જ ભયંકર વરસાદ ભવનાથ સહિતના અત્યારે જુનાગઢના તમે દ્રશ્યો જોઈ શકો છો, જ્યાં આભ ફાટ્યું છે, ભારે મેઘખાંગા થયા છે. તો રેકોર્ડ બ્રેક વરસાદ આ સિઝનનો ગણી શકાય તે પ્રકારનો વરસાદ છેલ્લી દોઢ કલાકની અંદર પડ્યો છે અને જોરદાર વરસાદના આંકડા આવે તે પ્રકારની શક્યતાઓ અત્યારે લાગી રહી છે. તો સિઝનનો સૌથી સારામાં સારો કહી શકાય, પરંતુ એક પ્રકારે ચોક્કસપણે નુકસાન સાથે ખેદાન મેદાન કરાવતો વરસાદ.